સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે ઔદ્યોગિક વિસ્તારમાં એસઓજીની ટીમે ત્રણ અલગ અલગ જગ્યાએથી રેડ કરી ધોરણ 10 અને 12 પાસ અને બીએ સુધી અભ્યાસ કરનારા ત્રણ બોગસ ડોક્ટરોને ઝડપી લીધા છે. નેચરોપેથી તેમજ ઇલેક્ટ્રો હોમિયોપેથીનો અભ્યાસ કરીને વગર પ્રમાણપત્રએ દવાખાનું ચલાવતા 51 વર્ષના પ્રૌઢને પણ ઝડપી લીધો છે. ગંગાધર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર સચિન પટેલને સાથે રાખીને ઓમ ક્લિનિકમાં રેડ કરવામાં આવી હતી. અહીં પ્રેક્ટિસ કરતા સૌરભ શ્યામલ પાસે ડોક્ટરની કોઈ પણ માન્ય ડિગ્રી ન હતી તેમજ બીએ સુધી અભ્યાસ કર્યો હતો. વતનમાં મેડિકલ સ્ટોરમાં નોકરી કરીને જુદા જુદા ક્લિનિકમાં 2 વર્ષ સુધી નોકરીનો અનુભવ મેળવીને અહીંયા આવી 6 માસથી ક્લિનિક ચલાવતો હોવાનું કબૂલાત કરે છે. તેમજ પોલીસે તેની પણ ધરપકડ કરી લીધી છે અને મેડિકલના સાધનો તેમજ દવાઓને મળીને 9,802 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી લીધો છે. આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોતા રહો Navajivan News.